નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે માનવ જીવનના દરેક પાસાને અને બાળકના જન્મથી માંડી અને એના આખરી મંજિલ સુધીની ક્ષણ સુધીનો જેની મહત્વની ભૂમિકા છે એવા સમયના આયોજન બાબતની આપણે આજે ચર્ચા કરીશું. અને એ ચર્ચા એટલા માટે અગત્યની છે કે આ પૃથ્વી પરનો કોઈ પણ માણસ સમયનું આયોજન કરી અને એ સફળતા મેળવી શકે છે અને સમયના આયોજનના અભાવે ઘણી બધી સારું ટેલેન્ટનું એનું જે કારકિર્દી હોય એ વેડફાઈ પણ જાય છે, એવા બનાવો બનેલા છે. એટલે આપણે એવું વિચારીએ કે ભાઈ સમય શું છે અને સમયનું આયોજન કેવી રીતે થઈ શકે, આ બાબત ઉપર થોડો પ્રકાશ પાડવાનો પ્રયાસ કર્યો છે. પણ એ સાથે તમને એક રિક્વેસ્ટ કરી દઉં છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો અને તમને ગમે તો કોમેન્ટ પણ મોકલજો અને આની અંદર શું મારે વધારે ઉમેરવું જોઈએ અથવા તો કઈ બાબત અયોગ્ય હતી એ પણ તમે કોમેન્ટમાં લખી શકશો. તો આપણે શરૂઆત કરીએ કે તમે પેદા કરેલી સંપત્તિ, પૈસો અને તમારું સામ્રાજ્ય જો તમને સુખ, શાંતિ, સન્માન, માન સન્માન ના આપતું હોય તો એ સર્વસ્વ શા કામનું? એટલે ક્યાંક ખામી છે. Something is wrong, something is wrong. તમે ખોટા છો અથવા તો તમારો વૈભવ, તમારું સામ્રાજ્ય, તમારી સંપત્તિ ખોટા છે અથવા તમારી સિસ્ટમ ખોટી છે, તમારી કામ કરવાની સિસ્ટમ ખોટી. આ ત્રણમાંથી એક વસ્તુ સાચી હોય અને બે ખોટી હોઈ શકે. તો તમને જે મિત્રો મળતા હોય છે, તમારા સગા સંબંધીઓ મળતા હોય, ઓળખીતા મળતા હોય છે, તો તમે એક સવાલ કરો છો, હમણાં તો મળતા જ નથી, હમણાં તમારો ફોન નથી આવતો, તમે હમણાં ઘર બાજુ નથી આવતા, તમે ક્યારે આવ્યા નથી, આવા તમે અનેક પ્રકારના સવાલો કરો છો. અને આ બધા સવાલોની અંતે એક જ જવાબ મળે છે અને એ એક નવી સમસ્યા જે પેદા થઈ છે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી માનવ જીવનમાં એક નવી સમસ્યા પેદા થઈ છે અને એ સમસ્યા છે સમયનો અભાવ. તમે જેને જેને આવા પ્રશ્ન કરો કે નથી મળતા, તમે આવતા નથી, તમે બેસતા નથી, તમે રોકાતા નથી, તો બધાના જવાબો કંઈક જુદા જુદા હોય છે, પણ એનો સારાંશ એવો હોય છે કે સમયનો અભાવ, મારી પાસે સમય નથી, હું ઘણા કામમાં છું, હું પછી મળીશ. એટલે તમારા જે અંતરંગ વર્તુળ વર્તુળ હોય ને એમાંથી સ્વજનની બાદબાકી થઈ ગઈ. કેવું? પહેલાં તમારો જે સગો હતો, મિત્ર હતો, ભાઈબંધ હતો, દોસ્તાર હતો, એ દોડીને તમારા આંગણે આવતો, તમે એના આંગણે જતા હતા.
મળતા હતા અને આનંદ પ્રમોદની કંઈ વાતો કરતા, એકબીજાના જ્યાં જગ્યા હોય એ પ્રમાણે તમે એકબીજાના સુખ દુઃખ ઠાલવી શકતા હતા અને તમે અંદરથી કશું પણ કાઢ્યા સિવાય તમે તમારા મનનો ઘણો બધો ભાર હળવો કરી શકતા હતા. પણ એ જે તમારો સ્વજન હતો ને એની બાદબાકી થઈ ગઈ છે. આ જે મોટી સમસ્યા સમયના અભાવની થઈ ને એમાંથી પહેલું આ થયું છે. તમારા આંગણે જે માણસ રાત રોકાતો એ હવે રોકાતા નથી અને બધાના જવાબ કેવો હોય છે? સમય નથી, પછી આવીશું, ફરી મળીએ છીએ, આજે તો મોડું થાય છે, ફરી રાખો. દરેકના જવાબ આ હોય, પણ આ બધાના જવાબનો સારાંશ તો એટલો જ હોય છે કે મારી પાસે સમય નથી અને સમય કાઢીને ફરી મળીશું, ટાઈમ કાઢીને આવીશ. એટલે જરૂર છે તમારી જે સિસ્ટમ છે ને એની પર પુનઃ વિચાર કરવાની જરૂર છે. આ બધી જે સમસ્યાઓ પેદા થઈ છે એટલે તમારી જે સિસ્ટમ છે એટલે તમારે એ વિચારવાની જરૂર થઈ છે કે તમારી જિંદગીમાં સૌથી મહત્વની કઈ બાબત છે અને તમે જે કરી રહ્યા છો એનાથી તમે સંતુષ્ટ છો. તમારી જિંદગીમાં કઈ બાબત મહત્વની અને તમે એનાથી સંતુષ્ટ છો કે કેમ, આ વિચારવા જેવી છે. અને આ પ્રશ્નો તમારા જે છે ને એના જવાબ એવા હોઈ શકે કે મારા ધંધા કરતાં મારા પરિવારનું મહત્વ વધુ છે કે ઓછું છે, આ તમારે વિચારવું જોઈએ. તમે આટલી બધી દોડધામમાં હો, પછી તમે એમ કે હું દ્વિધામાં છું અને દ્વિધામાં હોવાના કારણે હું સમય પરિવારને કઈ રીતે આપી શકું, મિત્રોનો સમય કઈ રીતે ફાળવી શકું, આખો દિવસ ભાગદોડ કરતા હોય અને પછી એમાં પસાર થઈ જાય, ટેલિફોન કરવાનો હોય, મિટિંગો કરવાની હોય, તમારે કંઈ રેકોર્ડ બનાવવાનો હોય, તમારો જે ધંધો કે બિઝનેસ હોય એની અંદર તમારા ગ્રાહકો જાણવાના હોય, એમને જવાબ આપવાના, તમારે પેમેન્ટ કરવાના હોય, પેમેન્ટ, આવું બધું ઘણું બધું તમારે સતત સતત કામ રહેતું હોય છે. જેવી તમારી તમારું આર્થિક ને સામાજિક જેવું સ્ટેટસ એ પ્રમાણે તમારા બધા એ પ્રકારના કામો કરવાના, એ બધાના તમારે જવાબ આપવા, અને અંતે તમે થાકી જાઓ છો. અંતે તમે શું થાય, થાકી જાઓ, નીચોવી જાઓ છો. એટલે પછી તમારી પાસે એવું રહે કે આ જિંદગીનું પાછું મારા મારી જિંદગીનું મારી પાસે કંટ્રોલ નથી અને આમાંથી હું છેલ્લી ઘડીએ કઈ રીતે બહાર આવી શકું. એટલે એકાદ વર્ષથી મને હેલ્થનો પ્રોબ્લેમ રહે છે. પછી હું મારા આટલી બધી વ્યસ્તતાના કારણે મારું ટાઈમનું શેડ્યુલ જાળવી શકતો, આવી બધી તમને સમસ્યાઓ પેદા થાય છે. એ સમસ્યાનું મૂળ એક જ ને એક જ, તમારી પાસે સમયનો અભાવ છે. એટલે તમારી જિંદગી છે ને ઘડિયાળના કાંટે યંત્રવત હોય ને એ રીતે ચાલી રહી છે. કેવી? તમારી જિંદગી ઘડિયાળના કાંટે ફરતી યંત્રવત હોય ને. એટલે આમાં એવું છે કે તમે એક કોઈ ગાડીની અંદર તમે હૈદરાબાદ જવા બેઠા હો અને તમારી ગાડી જ્યારે આસામ પહોંચી જાય, તમે ઉતરવા જાવ ત્યારે તમને ખબર પડે કે આપણે હૈદરાબાદ જવાનું હતું અને આપણે તો મુંબઈની ગાડીમાં બેઠા છીએ કે આપણે તો આસામની ગાડીમાં બેઠા છો. અને <clears throat> પછી તમને ખ્યાલ આવે કે આપણે ખોટી ગાડીમાં બેઠા છો. એટલે ઘણી વખત જિંદગીમાં પણ આવું બની જાય છે. કેમ કે આપણને ચોવીસ કલાકની અંદર આ પૃથ્વી ઉપરનો જે જન્મ્યો છે એવા દરેક માનવીને ચૌદસો ને ચાલીસ મિનિટ કુદરતે આપી છે. આપણને ચૌદસો ને ચાલીસ મિનિટ કુદરતે આપી છે. હવે આપણા સમયનું આયોજન એવું હોય તો તમને શાંતિ મળે, સંતોષ મળે, પ્રેમ મળે, સદભાવ મળે અને તમે અઢળક સંપત્તિ પણ પેદા કરી શકો છો. તમારી પાસે આ રીતનું પ્લાનિંગ હોય તો તમને શાંતિ મળે, સદભાવ મળે, સંતોષ મળે અને તમે સાથે સાથે અઢળક સંપત્તિ પેદા કરી શકો. અને તમારી નજરમાં દુનિયામાં એવા ઘણા બધા પાત્રો છે કે જેમણે આ રીતે કર્યું છે. એટલે સમય એ એક એવી મૂડી છે કે જેને તમે હર પળે ખર્ચ કરી રહ્યા છો અને અનિચ્છાએ પણ તમારે વાપરવી જ પડે છે. તમે એનામાંથી ઉપાડ કરો કે ના ઉપાડો, પણ આ એક એવું બેંક બેલેન્સ છે કે તમારે વાપરવું હોય કે ના વાપરવું હોય, એમાંથી સતત વપરાયા જ કરે છે. અને સમયનો એ પ્રવાહ છે ને એક દિશામાં ગતિ કરે છે. અને આ ગતિ કેવી છે ખબર છે? ભવિષ્યમાંથી એ ભૂતકાળ તરફ જઈ રહ્યો. સમય તમારો છે ને, જે તમારું ભવિષ્ય છે એમાંથી ભૂતકાળ તરફ જઈ રહ્યો છે, એથી તમે પાછો વળી શકતા નથી. એટલે આના માટે તમારે મનોમન વિચારવું જોઈએ. એકાંતમાં બેસો, એકાંતમાં બેસી અને વિચાર કરો અને આંખો બંધ કરીને તમે શ્વાસોશ્વાસ લો. તમારો પ્રત્યેક શ્વાસ છે ને તમારો સમય કાપી રહ્યો છે. તમારો પ્રત્યેક શ્વાસ છે ને, તમારો એક એક શ્વાસ તમારા દિવસનું જે ચૌદસો ને ચાલીસ મિનિટનું જે બેલેન્સ છે એમાંથી તમારી એક એક ક્ષણ ઓછી થઈ રહી છે. એટલે તમે જિંદગીનો અમુક ભાગ આ રીતે તમે વાપરી રહ્યા છો, એટલે તમારી મર્યાદિત મૂડી છે એ વપરાઈ રહી છે અને તમારો આ એક અગત્યનો, ખૂબ અગત્યનો ખજાનો છે એ લુપ્ત થઈ રહ્યો છે. એટલે તમે હવે ભૂતકાળમાં નજર કરો કે તમે જ્યારે નાના હતા તો એ વખતના તમારા પ્રસંગો યાદ કરો, તમારો એ વખતનો સમય કઈ રીતે જતો હતો, એ વખતે તમારી જિંદગીની અંદર તમારો જે અગત્યનો સમય હતો એ બિનઉત્પાદક બાબતોની અંદર ખર્ચાઈ જતો હતો. હવે તમે શું કરી શકશો એ તમે વિચારો અને હવે એ હકીકત ઉપરથી તમારે વાસ્તવિક ક્ષણ ઉપર આવવાની જરૂર રહે છે. તમારી જે બગડેલો સમય હતો એને તમે ભૂલી જાઓ, પરંતુ હવે એ તમે શોધો કે તમારો સમય ક્યાં ક્યાં વેડફાયો. તમે ભૂતકાળની અંદર જ્યારે બાળક હતા, કિશોર હતા અને યુવાની વયમાં તમે પ્રવેશ્યા ત્યારે તમારો સમય ક્યાં ક્યાં વેડફાયો, એ સમયનો તમે એ સમયે ઉપયોગ કરી શક્યા હોત તો તમે કેવું પરિણામ લાવી શક્યા અને હવે શું કરી શકાય એ તમે એકાંતમાં વિચારો. તમને એવું લાગે કે ભાઈ હવે વર્ષોનો જે સમય વહી રહ્યો છે તો હવે આપણે શું કરીશું એવું વિચારવું જોઈએ ને તમારે ચકાસો. અને હવે હું આ બધું એક્સરસાઇઝ કરવું, આ રીતે એકાંતમાં બેસી અને મારો જે ભૂતકાળનો સમય વ્યતીત થયો છે, મારો આજના દિવસનો સમય સવારમાં ક્યાં કેટલો ગયો, ક્યાં કઈ રીતે મેં એનો ઉપયોગ કર્યો, અને આ બધું વિચારવાથી તમને ફાયદો થશે કે ભાઈ હું જે કામનું આયોજન કરું છું એ યોગ્ય છે કે નથી, મારા કામની, એના કારણે તમારા કામની અસરકારકતા વધશે, તમારી કુશળતા વધશે, તમારા ઉત્પાદકતા, તમે જે કંઈ કામ કરતા હશો, ઓફિસમાં કામ કરતા હશો અથવા ઉત્પાદન કરતા હશો, સર્વિસ સેક્ટરમાં હશો અથવા તો તમે વેપારમાં હશો, તો તમારી તમારા ધંધાની એ તમારા દરેક પ્રકારના ધંધા એની ઉત્પાદકતા વધશે, તમે વધુ સમય એમાંથી નરો નવરાશનો કાઢી શકશો, તમારા ટાઈમનું આયોજન હશે, પછી તમારા કામનો બોજો તમારા માથા ઉપરથી એ જે હશે ને એ હટી જશે અને તો તમે કામ ચાલુ રાખશો અને તમારું ભાવિ પ્લાનિંગ થશે, તમે વધુ ક્રિએટિવ થઈ શકશો. તમે જો વિચારશો, શાંતિથી વિચારશો તો આવું તમે કરી શકશો. અને આવું કરી શકશો તો શું થશે કે એક તમે સારું ટાઈમ મેનેજમેન્ટ કરી શકો. પણ સારું ટાઈમ મેનેજમેન્ટનો અર્થ એવો નથી કે તમે સતત સતત દોડ્યા કરો, તમે એટલા સ્વાર્થી બની જાઓ કે તમે બીજા પ્રત્યે નિષ્ઠુર રહો, તમે યંત્રવત બની જાઓ અને તમે બિન સર્જનાત્મક બની જાઓ, એ ટાઈમ મેનેજમેન્ટ નથી. તમે સારું ટાઈમ મેનેજમેન્ટ કરી શકો એનો અર્થ એવો નહીં સતત દોડ્યા કરો, સતત દોડ્યા કરો, સતત તણાવમાં રહો અને તમે સાવ નિષ્ઠુર બની જાઓ, તમે પરિવારના ના રહો, તમે મિત્રો સગા સંબંધ ના રહો, એને ટાઈમ મિનિટ ના જોઈએ. તમારું સમયપત્રક કેવું હોવું જોઈએ કે તમે તમારું સમયપત્રક બીજી હોય અને એ સિદ્ધ કરવા માટે તમે વધુ પ્રોબ્લેમ છે એને પણ તમે આસાનીથી ઉકેલી શકો એવું તમારું ટાઈમ ટેબલ હોઈ શકે. તમારા એના માટે તમારા સાત દિવસના ટાઈમનું આયોજન કરો કે ભાઈ આજે સોમવારે હું આ કામ કરીશ, મંગળવારે આ કરીશ, આના આ દિવસે મુલાકાત આપવાની છે, મારે આના મળવા જવાનું છે. એ તમારું સાત દિવસનું અગાઉથી અથવા તો દસ દિવસનું મહિનાનું તમારું એ રીતનું પ્લાનિંગ હોવું જોઈએ. પણ એની સાથે સાથે તમે જ્યારે મહિનાનું સાત દિવસનું પ્લાનિંગ કરો તો એની જોડે તમારે એ પણ જરૂરી છે, તમારે ડે ટુ ડેનું પ્લાનિંગ કરવું પડે. અને ડે ટુ ડેનું પ્લાનિંગ કરવા માટે તમારે સવારમાં કેટલા વાગે ઉઠવું, ક્યારે ઉઠવું, શું કરવું, ક્યાં નાસ્તો કરવો, કેટલો નાસ્તો કરવો, આ બધું તમારે પ્રતિ દિવસનું તમારું આયોજન હશે તો તમારું અઠવાડિક આયોજન અને તમારું માસિક આયોજન તમે એમાં સફળ થશો. બાકી માત્ર વાતો કરવાથી સફળ ના થઈ શકાય. એટલે તમારું ટાઈમનું આ રીતે પ્લાનિંગ હોવું જોઈએ.
અને એ પ્લાનિંગની સાથે સાથે તમારી પાસે ચોક્કસ એક નોંધપોથી હોય, માનસિક રીતે હોય અથવા કાગળ ઉપરની હોય, તો તમે એની અંદર એવું આયોજન કરો અને એમાંથી તમે રોજના ઓછામાં ઓછા ત્રણ ચાર કલાક તમે બોજા રહિત બનીને પણ કાઢી શકશો. તો પહેલાં તો સૌથી પહેલાં પ્લાનિંગ કરવા માટે તમે છે ને, ઘણા લોકો ઊંઘ્યા જ કરતા હોય છે, એટલે એને બીજા શબ્દોમાં એવું કહી શકે, ગોર્યા કરતા હોય છે. એટલે ઊંઘવામાં કોઈ પણ માણસને વધુમાં વધુ છ કલાક ઇનફ છે, એટલે છ કલાક કરતાં વધારે ઊંઘવું એ જરૂરી નથી. એટલે સૌથી પહેલાં તો તમે તમારો ઊંઘવાનો સમય રાતના બાર વાગે ઊંઘવાનું શરૂ કરો તો બારથી છ, તમે રાતના આઠ વાગ્યાને શરૂ કરો તો આઠથી બે, એમ તમારો અમુક ઊંઘવાનો ચોક્કસ સમય હોવો જોઈએ. પછી તમે સવારમાં ઉઠો એટલે તમારી જે પ્રાંત ક્રિયા કરવાની, બ્રશ કરવું, કુદરતી હાજતે જવું, લઘુશંકાએ જવું, નાવું, આ આ બધું ફરજિયાત હોય છે. તો એના માટે પણ તમારા ઘણા લોકો એવા હોય છે, આપણે એની ટીકા નહીં કરીએ, પરંતુ એમને સમયનો આ આ જે પ્રાંત ક્રિયા હોય એમાં સમયનું ભાન નથી હોતું અને એમાં તમે એમનો ઘણો બધો સમય વેડફાતો હોય છે. પણ તમને એમ લાગે થાય છે થાય છે, શું કરે, ઘણાને એવું બને કે આમાં કશું નહીં, આ તો એમ હોય. પછી જમવા માટે તમારો અમુક નિશ્ચિત સમય હોવો જોઈએ, વધુમાં વધુ ત્રીસ મિનિટ જમવા માટે ઘણી કહેવાય. એટલે જમવામાં ઘણા લોકો કલાક કલાક કાઢતા હોય છે. જમવાની જગ્યાએ એ જમતા હોય અને સાથે સાથે વચ્ચે બીજું કામ કરી લેતા હોય, એટલે એ એ કંઈક ન્યાય નથી આપી શકતા. પછી તમે ઘણા બધા ફોન એવા હોય છે કે એને એની અંદર મુદ્દાસર અને સચોટ વાત નથી થતી, પરંતુ બિનજરૂરી ત્યાં શું ખાધું ને મેં શું ખાધું, તું ક્યાં જઈશ ને હું ક્યાં જઈશ ને ત્યાં શું કર્યું ના, કે જે તમારા ગઈકાલના કામના અથવા તો આવતીકાલના કામ માટે તમને કેમ મદદરૂપ થવાના નથી, કે એમાંથી તમને ખાઈ ફાયદો. પણ આવી એક માનસિકતા હોય છે અને બસ એમને એકબીજાનો એમાં અલૌકિક આનંદ આવતો હોય ને એવી એ ચર્ચાઓ થતી હોય. પણ તમારા ફોન હંમેશા ચોક્કસ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને હોવો જોઈએ અને એ ચોક્કસ મુદ્દાઓ એવા હોવો જોઈએ કે તમને તમારા સામાજિક, માનસિક રીતે તમને ફાયદા થાય અને સામી વ્યક્તિને પણ એટલો ફાયદો થાય. પણ એવા બિન ઉત્પાદક અને બિનજરૂરી હોય અને એની ચર્ચાઓ કરવાથી તમે તમારી એનર્જી અને શક્તિ બેયનો દુરુપયોગ કરો છો. એટલે એમ એવી બિનજરૂરી ચર્ચાઓ, પેલો શું કરતો, પેલી શું કરતો, એ જે કંઈ એ કંઈ તમારા કામનું નથી. પછી એવી બિનજરૂરી મુલાકાતો, ઘણા મિત્રોને એવી ટેવ હોય, તમે કામ ધંધે જવાના સમયે અથવા તમારા જમવાના સમયે તમારા ઘેર આવીને બેસી જાય અને એના કારણે તમારો સમય વેડફાય. તો એવા મિત્રોને આપણે પ્રેમથી એકાદ વખત સમજાવી શકીએ અથવા તો એનો એવો ટાઈમ આવે કે આ ટાઈમ મારે જમવાનો છે, આ ટાઈમ મારો કામ ધંધે જવાનો છે, આપણે ફરીથી મળીશું, તમે કાલે આવો ને, આપણે એમ કરીને એને એવોઇડ કરી શકીએ છીએ. એટલે આવા બિનજરૂરી મુલાકાતો તમારે ટાળવી જોઈએ. પછી આ જે વણનોતરા મહેમાને આવી ગયા હોય તો પછી એના આપણે બહુ એટલો બધો વધુ પડતો સમય ના આપવો જોઈએ. તમે એવો કોઈ વણનોતરો મહેમાન આવી જાય તો તમારા કામ ધંધે જવાનું, નોકરી ધંધે જવાનું, અથવા તો તમારી કોઈ મિટિંગ હોય, આ મિટિંગમાં તમારી જ્યાં જ્યાં પચાસ જણા રાહ જોઈને બેઠા હોય અને તમે અહીંયા આગળ તમારા મિત્ર પાસે બેસી રહો તો તમારા પેલા બે પચાસ મિત્રો જે રાહ જોવે છે ને એ સમય અગત્યનો છે. તમારા એક મહેમાન આવ્યા તો એના પરિવારના સભ્યો સાચવી શકે છે, પરંતુ તમે એક મહેમાન આવ્યા છે ને મહેમાનને સાચવવા માટે પેલા પચાસ જણાનો તમે સમય બગાડો છો, એટલે આ આ પણ બહુ ખરાબ વસ્તુ છે. એટલે ક્યારેક એવું બનતું હોય કે તમે કોઈને ટાઈમ આપ્યો હોય અને તમને એમ કીધું કે બે વાગે આવું, એક વાગે આવું છું, અને એની રાહ જોવામાં તમારે સમય વેડફાઈ જાય તો તમારો સમય ત્યાં ખૂબ વેડફાય છે. તો એ વખતે તમારે એના અગાઉથી ચેતવણી પ્રેમભર્યા શબ્દોમાં આવી દેવી, ભાઈ તમારે આટલા સમય આવવાનું અને તમે આટલા સમય નહીં આવતા હોય તો હું તમને નહીં મળી શકું. એટલે એ પણ તમારું સમયનું પ્લાનિંગ છે. પછી ઘણા બધા કામ એવા હોય છે કે તમે છે ને એક સાથે બે કામ કરી શકો. દાખલા તરીકે તમે તમારા ફોર વ્હીલરમાં હોય, બસમાં હોય કે અથવા ટ્રેનમાં હોય, તો તમે એ વખતે તમારા મોબાઈલમાં આવેલા મેસેજ જોવાના, તમારા વીડિયો જોવાનો, પછી તમારા ફોન કરવાના, ફોન રિસીવ કરવાનો, એ વખતે ઘણો તમને બહુ એટલે એક સાથે બે બે કામ થઈ શકે છે. એક જ સમયમાં તમે તમારી મુસાફરી કરી શકો છો આ રીતે. પછી અમુક તમારે એવા પેપરો જોવાના હોય તો જો હાથ ઉપર હોય તો એ પણ જોઈ શકાય. ઘણા પરિવારમાં સતત ટેલિવિઝન ચાલુ હોય, ટીવી ચાલુ જ હોય છે, તો આ જરૂરી નથી હોતું તમારે બધી ચેનલો જોવી. અને તમે ભૂતકાળમાં નજર કરો, તમે જે જે તમારા મોબાઈલમાં જેટલા વીડિયો જોયા, તમે જેટલા મેસેજ જોયા અને ટીવીમાં તમે જે કંઈ સિરિયલો જોઈ અથવા તો જે કંઈ પિક્ચર જોયા, એમાંથી તમે શું એક્સેપ્ટ કર્યું, તમે શું ગ્રહણ કર્યું છે? જો તમે આવું કંઈ ગ્રહણ ના કરી શકતા, એમાંથી તમને કંઈક ફાયદો ના થતો હોય, તો આવી ટીવી, આવા મોબાઈલની પાછળ તમારો સમય બગાડવાની જરૂર શું છે? એટલે આ પણ એક બહુ ટાઈમનું પ્લાનિંગની આ બાબત છે. પછી તમારે લોકો ના પાડતા શીખવું જોઈએ. તમને હવે જરૂર ના હોય ને કોઈ મિત્ર તમને પિક્ચર જોવાનો આગ્રહ કરે અથવા તો તમને એને ઘેર બેસવા બોલાવે, ચા પીવા બોલાવે, તો આ જરૂરી નથી. કોઈના ઘેર ચા પીવા જવું અથવા તો કોઈના ઘેર બેસવા જવું અથવા તો તમને પિક્ચર જોવાનો આગ્રહ કરે તો એને પ્રેમથી આપણે એવોઇડ કરી શકીએ કે ના ભાઈ, હું અગત્યના કામમાં છું. અને આ દરેક બાબત માટે તમે સતત પોઝિટિવ વિચારો અને તમારા આ પોઝિટિવ વિચારણા હશે ને એ તમારા કામમાં તમને મદદરૂપ થશે. એટલે તમારું જે કામનું સ્થળ છે ત્યાં પહેલાં તો તમારે સમયસર પહોંચવું પડે. સમયસર પહોંચવા માટે તમારે જો ટાઈમે પહોંચવું હોય તો તમારે સવારમાં નિશ્ચિત કરેલા ટાઈમે ઉઠવું, નિશ્ચિત તમારે પ્રાંતક્રિયામાં તમારો સમય, તમારો જમવામાં નિશ્ચિત સમય વાપરી અને તમે નિશ્ચિત સમયે બસ કે ટ્રેન પર અથવા તો ફોર વ્હીલર લઈ અને તમે જવા ઉપડી શકો. તમે જ્યાં પહોંચો ત્યાં તમે સીધા તમારા કામની શરૂઆત કરો. ઘણા લોકો કામના સ્થળે પહોંચ્યા પછી પાછા મિત્રોને મળવા, એના ડિપાર્ટમેન્ટમાં એકબીજાને મળવા અને હાય હેલો કરવા માટે જ જતા હોય છે, નહીં કે આજના કામની અથવા ગઈકાલના કામની ચર્ચા કરવા જતા હોય છે. એટલે તમે જે કામનું સ્થળ હોય ત્યાં તમારે પહેલાં તો સમયસર પહોંચવું જોઈએ. સમયસર પહોંચી અને તમારે એક ક્ષણે એ કામનું તમારે પ્લાનિંગ કરી દેવું જોઈએ અને એ એ સાથે તમારે આ બધા કામોમાં તમે ક્યાં ક્યાં કઈ રીતે તમારો સમય મિસ થયો, તમે શું કામ કરવાનું હતું, શું ના કરી શકે, આ દરેક બાબતની તમારે ચર્ચા વિચારણા કરો અને એના કારણે તમે લાઈફની અંદર ચોક્કસ રીતે સમય બચાવી શકશો. સમય એક જ એવી મૂડી છે કે એને ફરી પાછી નહીં મળે. તમે તમારી દુનિયાની અંદર ગમે તેટલી સંપત્તિ હોય, તમે તમારા ગમે તેટલા મિત્રો હોય, તમારે કોઈ ફેન હોય અને એને તમે એક સવાલ કરજો કે મને એક કલાક ઉછીનો, તમારો કોઈ પણ ફેન હોય, તમારા મિત્રો હોય, તમારા સગા સંબંધી હોય અથવા તમારી ગમે તેટલી સંપત્તિ હોય, તમે એને એક સવાલ કરો કે મને એક કલાક ઉછીનો આપ. તમને લાખ રૂપિયા કોઈ ઊભા ઊભા આપી છે, પાંચ લાખ પચીસ લાખ રૂપિયા આપી દેશે, કોઈ તમને ફોર વ્હીલર આપી દેશે, તમને કોઈ એમ કહેશે કે જો તમારે તમારી બદલી થઈ હોય તો તમે ધંધો કરો છો તો મારો ફ્લેટ પર છે એ હમણાં પાંચ મહિના કે પાંચ વર્ષ તમે વાપરો, પણ તમને કોઈ એક કલાક ઉછીનો નહીં આપે. તમને બધું મળી શકશે, તમને જીવનમાં બધું મળી શકે, તમને સમય ક્યાંથી નથી મળવાનો. એટલે તમને જે ચૌદસો ને ચાલીસ મિનિટ મળી છે એ ચૌદસો ને ચાલીસનો ડે ટુ ડે કઈ રીતે ઉપયોગ કરો અને તો જો તમે સમયનું પ્લાનિંગ કરશો તો તમે ચોક્કસ આ દુનિયાને જીતી જશો અને સમયના પ્લાનિંગ સિવાય તમે આ જિંદગીમાંથી ફેંકાઈ જશો. એટલે આ બાબત ઉપર આપણે વિડીયોના માધ્યમથી આમાં સમયના પ્લાનિંગની બાબતનો પૂરો ન્યાય નથી આપી શકતા, એટલે ખૂબ ટૂંકામાં કેટલાક મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપણે ચર્ચા કરી છે. છતાંય તે જેટલું યોગ્ય લાગે એટલા મુદ્દાઓ આપણે લઈ લીધા છે. તમને ફરી એક વખત ફરી વખત રિસ્પેક્ટ છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારા વિચારો મને લખી મોકલો. અને ફરી પણ આપણે યુવાનોના કારકિર્દીને લગતી કેટલાક મુદ્દાઓ લઈને આપણે ફરી પણ અહીં આગળ હાજર થઈશું. આવજો.